સુરતની માઉન્ટ મેરી સ્કૂલના વિદ્યાર્થીઓને રજા આપી શિક્ષકો છ દિવસના પ્રવાસે ઉપડી ગયા ડીઓને ફરિયાદ સુરતની શાળાઓમાં હાલ પ્રવાસની મોસમ ચાલી રહી છે વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો વધારો થાય તે હેતુથી શૈક્ષણિક પ્રવાસન આયોજનો થઈ રહ્યા છે ત્યારે લીંબાયત વિસ્તારમાં આવેલી ખાનગી શાળાના સંચાલકોને તારૂમાળી પિકનિક પર નીકળી ગયા હતા જેથી વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો વાલીઓ શાળાની ગંભીર બેદરકારીને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી હતી કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમભાઈ સાયકલવાલાએ સમગ્ર મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી છે જે અનુસાર લિંબાત સ્થિત માઉન્ટ મેરી હાઈસ્કૂલની મનસેવી નીતિ રીતિ સામે કાયદેસરની નિયમ અનુસાર દાખલારૂપ કાર્યવાહી કરવા માંગ કરી છે શાળામાં રજા અંગે માત્ર વોટ્સએપમાં જાણ કરવામાં આવી હતી જેમાં શિક્ષકોનો પ્રવાસ હોવાથી શાળામાં રજા રાખવામાં આવી છે તેવી જાણ કરીને રજા રાખી દેવામાં આવી હતી આ મનસેવી નિર્ણય સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે સુરત શહેરના લીંબાજ વિસ્તારની અંદર માઉન્ટ મેરી હાઈસ્કૂલના સંચાલકો દ્વારા મનસ્વી રીતે નિર્ણય કરીને અને એમને જાણે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના કોઈ કાયદાના કાર્યક્ષેત્રમાં આવતા ન હોય એવી રીતે શાળાના શૈક્ષણિક સ્ટાફને પિકનિક બનાવવા માટે લઈ લઈ જવામાં આવ્યા અને એ પિકનિક બનાવવાના કારણે ધોરણ એકથી નવના વિદ્યાર્થીઓને તારીખ નવથી લઈને ચૌદ સુધીની રજા આપવામાં આવી વર્ગો બંધ કરવામાં આવ્યા અને દસ તારીખથી ધોરણ દસના વર્ગો પણ બંધ કરવામાં આવ્યા એટલા માટે કે ધોરણ દસના શૈક્ષણિક staff ને પણ એ લોકો સાથે પિકનિક કરવા ગયા છે આવી રીતે ખાનગી શાળાના સંચાલકો કે જેઓ પોતાના નિર્ણયો કે પોતાના કાયદા સમજતા હોય ગુજરાત સરકારને એમને કોઈ કાયદા કે કોઈ કાર્યક્ષેત્રમાં ના આવતા હોય એવી રીતે મનસ્વી નિર્ણય કરતા હોય એ સાવ ખોટું છે અને વાલીઓને મને એના સંદર્ભે ફરિયાદ મળી હતી અને એ વાલીઓના ફરિયાદ સંદર્ભે મેં જિલ્લા શિક્ષણ અધિકારી અધિકારીશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે એમના તરફથી એટલું વિશ્વાસ આપવામાં આવ્યો કે એ લોકો તાત્કાલિક સ્થળ તપાસ કરશે અને એ શાળાના પ્રિન્સિપાલને ને લેખિતમાં ખુલાસો પૂછશે. મારી રજૂઆત એટલી છે શિક્ષણ વિભાગને કે આવી રીતે સુરત શહેરની કોઈ પણ ખાનગી શાળાના સંચાલકો જે મનસ્વી નિર્ણયો કરતા હોય અને શાળાના વિદ્યાર્થીઓનો કોઈ પણ અભ્યાસની ચિંતા કર્યા વગર કે કોઈને પણ ગંભીરતા ના લેતા હોય આવા ખાનગી સંચાલકો સામે કાયદેસરની કડક દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ